બસો ને એકાશી રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને બસો એકાશી.
કેટલી છે વિજય? ત્રણસો તેર. હાલો ભાઈ, સુપર છે, હાલો.
બસો ને એકાવન રૂપિયા મોનાભાઈ ના.
ગાયત્રીમાં છે ને?
મોનાભાઈ, મોનાભાઈ, બસો એકાવન લગડી માલો.
હાલો ભાઈ,
બસો એક એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ, બાવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ,
પચીસ પચીસ એકત્રીસ
એકાવન કરો ની ભાઈ, તમારું મન હતું કરો એકાવન.
એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, બસો પંચાવન,
હાલો
હાલો ભાઈ, સારું છે ભાઈ.
પંચાવન રૂપિયા, પંચાવન, પંચાવન રૂપિયા, બસો પંચાવન,
ત્રણસો તેર, ત્રણસો ના તેર થેલી.
બસો ને પંચાવન રૂપિયા બોલું ભાઈ કોઈને? પંચાવન, પંચાવન, બસો છપ્પન, બસો છપ્પન, છપ્પન રૂપિયા, બસો છપ્પન, છપ્પન રૂપિયા ત્રણ વાર
ઊભા રહો, ઊભા રહો. શું છું? હાલો, સારું છે ભાઈ, એમ નહીં આવે મુનાભાઈ.
એમ જાય.
હાલો કોરો માલ એક જ ધારો.
બસો રૂપિયા. હા, પૂરું પાણી નાખ્યા વિનાનું છે.
અશોકભાઈ
બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, એક, એક, બે, ત્રણ, ચાર, છ, નવ, અગિયાર, બાર, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ ભાઈ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ.
કોરું છે, કોરું છે. હાવ એટલે હાવ, એમાં નહીં ફેર પડે. એક કે નહીં, તમ તાર કયો એ કાપી દો.
તો આ શું છે?
એટલે કાપી દે તો ઠેલી કાપો, કાપી દો.
નહીં નહીં, એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકવીસ રૂપિયા, એ ખાલી ચશ્મામાં લે એમ બતાય.
આ વાટી કાપી નાખ તું તારે, ઠલવી નાખ. નહીં નહીં, પાકો એમાં એક. હા, કાપી નાખ તું તારે, ઠલવી નાખ, ઠલવી નાખ,
એમ હવે ટાટા કાર છે ને એટલે એમ લાગે.
ઠલવી નાખ એમાં,
એ ખાલી ટાટા કાર છે.
ઠલવી નાખ તું તારે.
હા હા, ફોટો નથી.
ઉભો રહ્યો, ઠલવાઈ જાય. ઉભો રહ્યો તમ તારે, ઠલવી નાખે. હાથ નાખ તો ભાઈ, કાંઈ નો ફેર પડેલા ભાઈ. એ આ કલરની છે જો.
પંદર રૂપિયા, પંદર, પંદર રૂપિયા, સોળ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એક બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, બસો ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, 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 હે ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, બસો એકતાલીસ.
કોરો છે, મેળાથી ભરેલો છે. અશોકભાઈ હાલો હવે અશોકભાઈ. કહે તો સડાઈ ગયો અશોકભાઈ. સારું છે, કહે સડાઈ ગયો. ચાલી છે. સારું છે ભાઈ.
હવે ભાઈ સારું થઈ ગયું ભાઈ. ચાલીસ મુના ભાઈ, ચાલીસ.
એકત્રીસ મૂકને બધા.
એક જ રૂપિયા, બસો એકત્રીસ, એક રૂપિયા, એકત્રીસ, એક રૂપિયા, બસો એકત્રીસ, એક રૂપિયા, એકત્રીસ, એક રૂપિયા, બસો એકત્રીસ,
હલો, હારું હે, રાબડા કોરું હાવ. એકસો ચાલીસ થેલી. અરે રાકા હાલ. એ વિજય,
એક રૂપિયા, બસો એકત્રીસ, એક રૂપિયા, એકત્રીસ, એક રૂપિયા, બસો એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકસો પાંચ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, બસો ઓગણપચાસ ને
કોરું હાવ. હલો, હારું હે, કોરું હે હાવ. કાંઈ ઘટે નહીં અશોકભાઈ, તમારે આવે છે. અશોકભાઈ, હારું હે હાવ, કોરું હે. હલો, નહીં હારું હે.
હમણાં રૂપિયા પચીસ હજારની માંડી ફતી છે.
બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, સોના બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, બસો સત્યાવીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ,
હાલો, હારું છે. રાજા મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, હાલો હાલો હાલો, હારું છે. એ ભાઈ સાહેબ, હાલો અશોકભાઈ, હાલો હાલો મુન્નાભાઈ.
ઓગણત્રીસ કર, ઓગણત્રીસ કર મુન્નાભાઈ ના.
ઓગણત્રીસ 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 ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ ધીમે ધીમે છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણ વાર એલએલબી. એક એક રૂપિયા બસો એક એક બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ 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 રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ.
તેત્રી તેત્રી હાલો.
બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ને ત્રણ વાર એલએલબી.
સારું છે તેત્રી થેલી.
વાળું ચાલો અઠ્યાસી થેલી હાલો મુન્નાભાઈ,
ભાઈ સાઈઝ લેવું વાળું લેવું ને આ બાજુ આવજો ભાઈ.
કેવું?
અઠ્યાસી થેલી હાલો.
સાઈઝ વાળું સોનાભાઈ ના એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ હટે હાથે આઠ ચાલીસ એકતા
ત્રીસ બે
હાલો આ ફાઇનમાં બધા હાલે એવું છે,
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતા સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો પાંચ આઠ સાત પાંચ આઠ છ છ આઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકસો બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચ્યાસી છ્યાસી સત્યા અઠાઈ નેવાસી એકસો ને નેવ્યાસી ને નેવું નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું ત્રણ વાર ત્રણ છન્નું રૂપિયા.
સાઈઝ વાળો માલ છે. સારું છે બાપુ, સારું છે બાપુ. સાઈઝ તો જો ફાર્મે હાલે એવું છે.
મોના ભાઈ સીધા કરી આ કોરો
ચાલી ચાલી થેલી.
આ કેટલા છે?
હા, એકસો એસી.
ચાલીસ થેલી.
ચાલીસ થઈને એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એકસો એસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી સોરાભાઈ ત્યાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાર ત્રણસો પંચાણું છન્નું પંચાણું રૂપિયા છન્નું છન્નું સાત આઠ નવ બસો બસો રૂપિયા બસો બસો ને ત્રણ વાર એલબી બસો રૂપિયા.
હાલો શેઠ, હારે વયું જાય. હાલો ગાય કા સુરાભાઈ. મોટો માલ છે. વયો જાય હારો હારે લે.
આના
આ એકસો એસી મૂકો.
આવડ્યા આ એકસો એસી ના બસો ને ત્રીસ રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સવાઈ બસો સત્યાવીસ ભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ
એકસો એસી થેલી. આ અલગ છે. એ અલગ ચાલી થેલી અલગ. આ વાહા ચાલી છે. એ આગળ પડી છે. આગળ ચાલી છે. આ એકસો એસી. એકસો એસી. સારું છે, નવા બારદાનમાં છે. ઉભા રહ્યો સાહેબ. ઓય મુન્નાભાઈ.
બેતાલીસ
ઓય.
તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
એ
બસો રૂપિયા બસો રૂપિયા બસો એક બે બે ત્રણ ચાર છ સાત એટલે તરી આ તરીની લિમિટ આપી તરીની તરીની આના તરીની છે આજ મને ખાસ ખબર.
આ ત્રી નથી. તરી એને જ.
હા હા
તો તારે લેવો પડશે હો બપોર કરે.
બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ. મુનાભાઈ એકવીસ છે.
હલો ભાઈ, સારું હે.
એકવીસ રૂપિયા એકવીસ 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 રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ ને
હલો ને સારું.
બસો છવ્વીસ. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો.
સારું છે.
ઓછી મૂકી તો બોલ છે નહીં, મને વાંધો નહીં.
નહીં નહીં તમે કોઈ એમ જ નાખો. બસો રૂપિયા બસો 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 એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ.
હાલો, સારું છે અશોકભાઈ. સારું છે મુનાભાઈ. હાલો, સારું છે અશોકભાઈ.
ચાલ હજાર.
એ સુરાભાઈ, એમ તો આવો.
ભાઈ
એ સુરાભાઈ બોલવું નહીં ને.
સુરભાઈ લેવું ને?
ચોત્રીસ એટલે મૂકો ભાઈ.
આના સુરાભાઈ સો રૂપિયા મૂકી દઉં. સો રૂપિયા સો સો રૂપિયા સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા એકસો દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ ત્રણ વાર યાર એકસો છવ્વીસ રૂપિયા.
કોરું સારું છે ભાઈ.
આના એકસો છવ્વીસ છવ્વીસ.
આ સડસઠ થેલી, આ પંચાવન થેલી.
આ પંચાવન ભાઈ સુપર માલ પંચાવન હો ભાઈ. અને ઓલું હાવ કોરું નીકળશે ભાઈ.
કોરું છો મેળા માલક છે ભાઈ.
એમ ક્યાંથી
હા એ મેળા માલ જ છે ભાઈ. એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા સુરાભાઈ.
સો મૂકી દે.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ. આ પંચાવન છે અને આ થોડીક છે. ચાર રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકવીસ છે.
પેલા જોઈ લેજો ભાઈ.
લઈ જ જાઓ બપોરે પડી છે.
વકલ લેવો ન પડે પાછો.
મુન્નાભાઈ ને ક્યાં લઈ જાઓ બપોર કરે?
હાલી ભાઈ બસ.
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ
આવું કેટલું છે?
કો ખાય છે એમ કે નહીં ભાઈ ને મને
એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ
હું કોક રૂપિયા હું છે? આ કોરું છે બધું તને.
કેટલે નીકળ છે?
છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ એક
આ તો કહી ખરું સડસઠ થેલી, આ પંચાવન થેલી એમ તો કીધું.
એમ છે કે હા મુન્નાભાઈ?
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર આઠ સોળ પાંચ આઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર ત્રણ વાર પંચાસી એકસો ને એકોતેર.
એટલે હા, એટલે કીધું ખરું, તમે લખી લેવાનું તમારે. મોટું વધારે છે.